જય શ્રી કૃષ્ણ. સર્વદેવમયી સર્વતીર્થમયી મુક્તિદાયિની ગૌ માતા કી જય. શ્રી ગિરિરાજ ધરણ કી જય. શ્રી વલ્લભાધીશ કી જય. અપને અપને ગુરુદેવ કી જય. સુરૂપા બહુરૂપાશ્ચ વિશ્વરૂપાશ્ચ માતરઃ ગાવો મામુપતિષ્ઠન્તિ મિતિ નિત્યમ પ્રકીર્તયે. સુંદર સુંદર રૂપવાળી, બહુરૂપોવાળી ગૌઓ સદૈવ મારા નિકટ રહે, હું સદૈવ ગૌઓના નિકટ રહું. ગૌમાતાનું નામ સંકીર્તન કરવાથી મનુષ્યની કીર્તિમાં વધારો થાય છે. ઠાકોરજીના અનેક સખાઓ, અનેક સખીઓ છે. પ્રભુ શ્રીનાથજીના પ્રભુ, આપણે જે પ્રભુની સેવા કરીએ છીએ એ શ્રી પ્રભુના, શ્રી ઠાકોરજીના અનેક એવા ભક્તો છે જેમને પ્રભુની અનન્ય સેવા કરી છે, જેમને પ્રભુની અનન્ય ભક્તિ કરી છે અને પ્રભુ સાથે અત્યંત પ્રેમ કર્યો છે. ભક્તિ જ્યારે જ્યારે આપણે કરીએ છીએ ત્યારે ત્યારે આપણે પ્રભુની ભક્તિ કરીએ છીએ, પ્રભુને રજાવીએ છીએ, પ્રભુની સેવામાં કંઈ ત્રુટિ ન રહી જાય તેવા વિચારમાં આપણે કાળજી રાખી રાખીને અનેક સેવાઓ કરીએ છીએ. પરંતુ જ્યારે પ્રભુમાં વિરહ ભાવ પ્રગટ થાય કે મારે મારા પ્રભુ વિના રહેવાશે નહીં, મારે એક ક્ષણ પર કોઈ લૌકિકતામાં વિતાવવી નથી, મારા પ્રભુની સેવા વગર મને નહીં રહેવાય, એવો વિરહ ભાવ, પ્રભુ પ્રત્યેની એવી આસક્તિ જ્યારે પ્રગટ થાય છે ત્યારે ત્યારે સમજવું કે આપણને પ્રભુ સાથે તો પ્રેમ હતો જ, પરંતુ હવે પ્રભુને આપણી સાથે પ્રેમ થઈ રહ્યો છે. પ્રભુને આપણી સાથે પ્રેમ છે કે નહીં તેની પુષ્ટિ કઈ પ્રકારે કરવી કે પહેલા આપણને પ્રભુ સાથે પ્રેમ હતો, પરંતુ હવે પ્રભુ વગર રહેવાતું નથી, પ્રભુની સેવા વગર એક ક્ષણ પણ રહીએ છીએ તો વિરહ પ્રગટ થાય છે, પ્રભુની સેવા વગર એક ક્ષણ પર રહેવાનો પ્રયાસ લૌકિકતામાં કરીએ છીએ તો એમના પ્રત્યેની એવી આસક્તિ પ્રગટ થાય છે, એવો અત્યંત પ્રેમ પ્રગટ થાય છે કે એમને જોયા વગર આપણા નેત્રો એક ક્ષણ પણ રહી શકતા નથી. ત્યારે સમજવું કે પ્રભુને આપણી સાથે પ્રેમ થઈ રહ્યો છે. અને જ્યારે જ્યારે આપણે પ્રભુના પ્રેમને પ્રેમ આપીએ છીએ, પ્રભુએ પોતાના જીવનકાલમાં જેમની સાથે પ્રેમ ભાવ રાખ્યો છે, સખ્ય ભાવ રાખ્યો છે, પૂજનીય ભાવ રાખ્યો છે, આરાધ્ય ભાવ રાખ્યો છે, તેમની સાથે યદિ આપણે પ્રેમ કરીએ છીએ તો પ્રભુનો અનન્ય પ્રેમ આપણને પ્રદાન થાય છે.
પૂછવામાં આવે, કોઈ પણ ઠાકોરજીનો ભક્ત હોય, શ્રી પ્રભુનો ભક્ત હોય, શ્રીનાથજીનો ભક્ત હોય, તો એમને યદિ પૂછવામાં આવે કે પ્રભુનો પ્રેમ કોણ, તો આપણા મનમાં સૌ પ્રથમ નામ આવે શ્રી પ્રિયાજી, અર્થાત શ્રી રાધાજી. એ તો પ્રભુનો પ્રેમ છે જ, એ તો શ્રી કૃષ્ણથી ભિન્ન નથી. શ્રી રાધાજી એ જ કૃષ્ણ છે, કૃષ્ણ એ જ રાધાજી છે. પરંતુ પ્રભુનો પ્રેમ અર્થાત કે પ્રભુએ એ પ્રેમરૂપી આશીર્વાદને આ સમસ્ત જગતનું કલ્યાણ કરવા માટે આ સમસ્ત જગતના મનુષ્યોને પ્રદાન કર્યો છે. એ પ્રેમરૂપી આશીર્વાદ છે ગૌમાતા, એ પ્રેમરૂપી વરદાન છે ગૈયા મૈયા. કે એમને જ્યારે ભગવાન શ્રી કૃષ્ણએ ગૌમાતાની સેવા કરીને એ અનન્ય કોટી પ્રેમને જ્યારે પ્રાપ્ત કર્યો, ત્યારે એ જ પ્રેમને પ્રાપ્ત કરવા માટે, એ જ અખંડ આનંદને પ્રાપ્ત કરવા માટે એ ગૌમાતા રૂપી વરદાન આશીર્વાદ આ જગતના સમસ્ત મનુષ્યને પ્રદાન કર્યો. પરંતુ આજે આપણે મનુષ્યો છીએ, આપણે ભક્તો છીએ, એ ગૌમાતા રૂપી આશીર્વાદને સમજી શકતા નથી. કે આપણે એ સમજી શકતા નથી આપણા પ્રભુએ ગૌમાતા રૂપી આશીર્વાદ આપણા મધ્યમાં બિરાજમાન છે, તે આપણને વરદાન આપ્યું છે, તો તે આશીર્વાદને કઈ પ્રકારે ફળીભૂત કરવું. અને આપણે સમજી શકતા નથી કે પ્રભુની સેવા તો કરવી જ જોઈએ, પરંતુ ગૌમાતાની સેવા કરવાથી જ પ્રભુની સેવાની પુષ્ટિ થાય છે. કે પ્રભુએ સેવાનો અંગીકાર કર્યો કે નહીં તેની પુષ્ટિ કઈ પ્રકારે કરવી કે જ્યારે પ્રભુ આપણને ગૌસેવામાં આમંત્રિત કરે ત્યારે સમજવું કે પ્રભુએ આપણી સેવાનો અંગીકાર કરી લીધો છે. આપણા આટલા વર્ષો વીતી ગયા, ઘણા આપણા બા દાદા હોય એમના અનેક વર્ષો વીતી ગયા હોય ઠાકોરજીની સેવા કરતા કરતા, જે નવા નવા જોડાણા હોય બે પાંચ વર્ષ દસ વર્ષ વીતી ગયા હોય, ઘણા એવા હશે જેમને ઠાકોરજીની સેવા કરતા કરતા અનેક વર્ષો વીતી ગયા હશે, પરંતુ મનમાં ક્યાંક ને ક્યાંક ક્યારે એવો વિચાર આવે છે કે ઠાકોરજી મારું સાંભળતા નથી. આવો વિચાર આપણને મનમાં આવે છે. આવે છે કે નહીં? ઘણીવાર આવી શકે. મૂંઝવણમાં હોઈએ, મુશ્કેલીમાં હોઈએ, તકલીફમાં હોઈએ, અનેક વિકટ પરિસ્થિતિઓ આપણા મધ્યમાં પ્રગટ થતી હોય ત્યારે આપણને એક ક્ષણ માટે તો એવો વિચાર આવે. ગમે તેટલી ભક્તિ કરતા હોય, ગમે તેવડા ભક્ત હોઈએ, પરંતુ હંમેશા ક્યારેક ને ક્યારેક આપણને એવો વિચાર આવે કે પ્રભુ મારું સાંભળતા નથી, હું જે બોલું છું એ પ્રભુ સુધી પહોંચતું નથી. એનું કારણ શું છે?
હવે એક ઉદાહરણ લઈએ, કોઈ વ્યક્તિને હિન્દી સમજાય છે, આપણે વારંવાર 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 એને ગુજરાતીમાં કંઈક વાત, કંઈક એવી પ્રસંગ, કંઈક એવી ઘટના સમજાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, આપણી ઈચ્છા બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ, તો શું એને સમજાશે? નહીં સમજાય. કેમ કે એ વ્યક્તિને જે ભાષા સમજાઈ રહી છે એ વ્યક્તિને આપણે એ ભાષામાં સમજાવી જ રહ્યા નથી. તો એ જ પ્રકારે પ્રભુને શ્રી ભગવદીઓની વાણી શ્રવણ કરવામાં પ્રિય લાગે છે. જ્યારે જ્યારે આપણે શ્રી ભગવદીઓની વાણી દ્વારા આપણી ઈચ્છાઓ, મનોકામનાઓને, આપણી વિનંતીને, આપણી પ્રાર્થનાઓને પ્રભુ સુધી પહોંચાડીએ છીએ, ત્યારે પ્રભુ આપણી પ્રાર્થનાઓને શ્રવણ કરે છે. કેમ કે પ્રભુને ભગવદીઓ અતિ પ્રિય છે. પ્રભુને એમના જે વિશેષ રૂપથી અષ્ટ સખાઓ છે તે અતિ પ્રિય છે. તો એટલા માટે જે ભગવદીઓની વાણીને સાંભળે પ્રભુ તેની વાણીને સાંભળે, એવું શાસ્ત્રોમાં કહ્યું છે, આપણા પુષ્ટિ માર્ગીય ધર્મ ગ્રંથોમાં કહ્યું છે કે જે વૈષ્ણવ, જે ભક્ત ભગવદીઓની વાણીને શ્રવણ કરશે, પ્રભુ સૌ પ્રથમ તેને શ્રવણ કરશે. તો હવે યદિ આપણે આપણી પ્રાર્થનાઓ, ઈચ્છાઓને પ્રભુ સુધી પહોંચાડવી હોય તો આપણે સૌ પ્રથમ ભગવદીઓની વાણીને, ભગવદીઓના સત્સંગને શ્રવણ કરવું પડશે. તો એટલા માટે પ્રભુ શ્રીનાથજીના અનેક સખાઓ થયા, અનેક ભક્તો થયા અને તેમાંના સૌ પ્રથમ સખા એમના થયા શ્રી કુંભનદાસજી. કે એ કુંભનદાસજીનું સંપૂર્ણ જીવન ચરિત્ર આપણે જોઈએ, સંપૂર્ણ એમની જીવન ગાથા જ્યારે આપણે જોઈએ છીએ ત્યારે આપણને જાણ થાય છે કે એમના સંપૂર્ણ જીવનમાં ગૌમાતા દ્વારા જ એમને સાક્ષાત શ્રીનાથજીની પ્રાપ્તિ થઈ હતી. સાક્ષાત શ્રીનાથજીની સેવા, સાક્ષાત શ્રીનાથજી જેમની સાથે વાર્તાલાપ કરી રહ્યા છે, ઠાકોરજી જેમની સાથે સુખ દુઃખની વાતો કરી રહ્યા છે કે અરે ઓ કુંભના, આજે પેલી ગોપીના ઘેર માખણ ચોરવા જઈએ, અરે ઓ કુંભના, આજે તને શું થઈ ગયું છે, અરે કુંભના, આજે તારા ઘેર શું બન્યું છે, આજે તારા ઘેર બેજરની રોટી અને કંટોલાનું શાક બન્યું હોય તો ખરેખર આનંદ આવી જશે. જેમના ઘરનો પ્રસાદ, જેમના ઘરની સામગ્રી પ્રભુ અરોગતા હતા, તેમની સાથે વાર્તાલાપ પ્રભુ કરતા હતા, એ હતા શ્રી કુંભનદાસજી. અને જેમની સાથે કલાકો કલાકો સુધી બેસીને અનેક લીલાઓ કરતા હતા, અનેક દિવસો દિવસો સુધી બેસીને વાર્તાલાપ કરતા હતા, એમના સ્વપ્નમાં આવી આવીને એમને અનેક સંકેતો આપતા હતા કે જાણે કુંભનદાસજીને એટલો અનન્ય પ્રેમ શ્રીનાથજીથી થઈ ગયો કે એમને એ પ્રેમની અનુભૂતિ સાક્ષાત ગૌમાતાએ કરાવી છે.
ગૌમાતાએ એમને અનુભૂતિ કરાવી છે કે આપ દૈવી જીવ છો, આપ શ્રીનાથજીના અનન્ય અને નિરાલા ભક્ત છો. આપ તો શ્રીનાથજીની સેવામાં જ્યારે જ્યારે જશો, જ્યારે જ્યારે આપને શ્રીનાથજીની સેવાની પ્રાપ્તિ થશે, ત્યારે ત્યારે આપનો વિરહ ભાવ, આપનો તાપ ક્લેશ એ સિદ્ધ થશે અને આપનો આ જે માર્ગ છે તે માર્ગની પુષ્ટિ પણ આપને થશે. તો એની અનુભૂતિ કુંભનદાસજીના જીવનમાં એ ગૌમાતાએ કરાવી છે. અને યા તો એમ પણ કહી શકીએ કે કુંભનદાસજીના સંપૂર્ણ જીવન શૈલીમાં ગૌમાતાનું એ ખૂબ મહત્વનું પાત્ર રહ્યું છે, ખૂબ મહત્વનું. જેમ આપણે લૌકિકમાં કહી શકીએ, આપણા જીવનમાં, બધાના જીવનમાં કોઈ ને કોઈ એક એવું પાત્ર હોય જે ખૂબ મહત્વનું હોય. ઘણીવાર માતા હોઈ શકે, પિતા હોઈ શકે, ભાઈ હોઈ શકે, બહેન હોઈ શકે, પત્ની હોઈ શકે. તો એ જ પ્રકારે ગૌમાતા એ શ્રીનાથજી અને એમના પરમ ભક્ત, અનન્ય ભક્ત કુંભનદાસજીના મિલનમાં માધ્યમ બની છે ગૌમાતા. ગૌમાતાએ માધ્યમ બનીને કુંભનદાસજી અને શ્રીનાથજીનું મિલન કરાવ્યું છે. એક ભક્ત અને ભગવાન, ભક્ત અને પ્રભુનું અનન્ય મિલન યદિ કોઈએ કરાવ્યું હોય તો એ છે ગૌમાતા. ગૌમાતા ધારે તો શું ન કરી શકે? સઘળું ગૌમાતા કરી શકે છે. અને જે પ્રભુના ભક્ત હોય, ગૌમાતાને એ ભક્તનું જીવન કઈ પ્રકારે સુંદર પરિણત કરવું છે એ ગૌમાતા આપોઆપ જોઈ લે છે. ગૌમાતાને એ ભક્તો અતિ પ્રિય લાગે છે જે ભક્ત પ્રભુની સેવા કરે છે. ગૌમાતાને એ ભક્તો અતિ પ્રિય લાગે છે જે ભક્ત શ્રીનાથજીની, શ્રી ઠાકોરજીની સેવામાં સદૈવ લીન રહે છે. અલૌકિક ભાવ પ્રગટ કરીને પ્રભુની સેવા સદૈવ કોઈ ન કોઈ પ્રકારથી, અન્યાન્ય પ્રકારથી કરતો રહે છે અને સદૈવ મનમાં એવો ભાવ રાખે છે કે હવે હું પ્રભુની સેવામાં અધિકથી અધિક શું કરું, એવું શું અધિક કરું જેનાથી મારા પ્રભુ પ્રસન્ન થાય, એવું શું અધિક કરું જેનાથી મારા સાક્ષાત ઠાકોરજી પ્રસન્ન થાય અને એ મારાથી આનંદમાં રહે, હું એમનો દાસ છું. એવો જ્યારે ભાવ પ્રગટ થાય છે ત્યારે ગૌમાતા આપણને એ ભાવની અનુભૂતિ અવશ્ય કરાવે છે. કુંભનદાસજી જેમના જીવનના પ્રારંભમાં જ એમને ગૌમાતા માધ્યમ રૂપી એમના જીવનમાં આવ્યા અને એમનું મિલન એમને શ્રીનાથજી સાથે કરાવ્યું. જેમ કે આપણે સુંદર વાર્તાઓ પ્રસંગોમાં શ્રવણ કર્યું હશે, પરંતુ એ વાર્તા પ્રસંગોમાં આપણે ભૂલી ગયા છીએ કે તેમાં ગૌમાતાનું કેટલું મહત્વનું યોગદાન રહ્યું છે.
શ્રી કુંભનદાસજીની જીવનશૈલીમાં શ્રીનાથજીના પરમ ભક્તને મળાવવામાં એ ગૌમાતાનું કેટલું મહત્વનું અને અનન્ય યોગદાન રહ્યું છે એ આજે દરેક વૈષ્ણવ વિસ્મરણ કરી રહ્યો છે. અને એ ખૂબ આપણે મોટો અપરાધ કરી રહ્યા છીએ કે આપણા પ્રભુની પ્યારી, આપણા ભગવદીઓની દુલારી એ ગૌમાતા, એ ગૈયા મૈયાને આજે આપણે વિસ્મરણ કરી રહ્યા છીએ. તેનાથી આપણા પ્રભુને, આ અષ્ટ સખાઓને, ભગવદીઓને કેટલું પરિશ્રમ પડે છે. જ્યારે કુંભનદાસજીનું જીવન પ્રારંભ થાય છે ત્યારે તે તેમના કાકા સાથે રહેતા હોય, તેમના કાકા ધર્મદાસ અને તેમના કાકા સાથે રહેતા હોય, નિત્ય ખેતીવાડીમાં ધ્યાન આપે, નિત્ય તેનું કાર્ય પરવારે, ઘરના દરેક કાર્ય કરે, બધામાં પોતાના કાકાની મદદ કરે અને નિત્યનો એમનો આ નિયમ હતો. તો હવે જ્યારે એ જમનાવતા ગામમાં રહેતા હતા તો જ્યારે એક સમયે એ ખૂબ ખેતીનું કામ કરીને ખેતરમાં જઈને ખૂબ કામ કરીને આજે તો ખૂબ થાક્યો છું, આજે ખૂબ ઘરે જઈને આરામ કરીશ, તે વિચારથી એ ઘરે આવ્યા, દાંડ મૂકી અને ત્યાં આરામ કરવા, વિશ્રામ કરવા માટે સૂઈ ગયા. જેવા એ વિશ્રામ કરી રહ્યા છે તેવા ધર્મદાસ ત્યાંથી દોડતા દોડતા આવ્યા કે અરે કુંભના, અરે ઓ કુંભન, જલ્દી જલ્દી ચલ, આપણી જે ગૈયા છે ખોવાઈ ગઈ છે. કુંભનદાસજીને આ પ્રકારે કહે છે. હવે ધર્મદાસજી પાસે લગભગ ચારસો થી પાંચસો ગૌમાતાઓ હતી. એમને આ પ્રકારે સમાચાર મળે છે કે એમની એક વેગળી ગૌમાતા, અર્થાત જે ખૂબ ચંચલ છે, ખૂબ ખેલે છે, પોતાની મન મસ્તીમાં આનંદમાં સદૈવ હોય છે, કોઈ એમને કહે કે આમ જ જવાનું છે તો એમ તેમ નહીં જાય, એને જેમ આનંદ આવશે એ તે પ્રકારે ચાલશે, એટલી ચંચલ અને ખૂબ સુંદર અને ખૂબ માધુર્યવાણી, અને જ્યારે રંભાવે ત્યારે સાક્ષાત જાણે પ્રભુ પુકારી રહ્યા હોય તેવો ભાવ પ્રગટ થાય. એટલા માટે એ બધી ગૌમાતાઓથી અલગ હતી, બધી ગૌમાતાઓથી જુદી હતી. તો એ ધૂમર ગૌમાતા ક્યાંક ખોવાઈ ગઈ છે, તેમને સમાચાર મળે છે. જ્યારે સમાચાર મળે છે ત્યારે બંને કાકા ભત્રીજો બંને શોધવા માટે જાય છે. શોધવા માટે જાય છે તો કોઈ બાજુના ક્યાંક અન્ય ગામમાં ફરતી હોય અને એ પાછી આવી જાય છે. હવે આમ લગભગ છ એક મહિના સુધી થતું રહ્યું કે ધૂમર ગૌમાતા રોજ નિત્ય ખોવાઈ જાય અને પાછી આવે ત્યારે તેમના થનોમાં દૂધ હોતું નથી. જ્યારે દુગ્ધ દોહન કરવા બેસે ત્યારે તેમના એકના થનોમાં જ દૂધ ન નીકળે, તેમના આંચળમાં દૂધ ન હોય ને બાકી બધી ગૌમાતાઓ દૂધ આપે. ધર્મદાસને આ વાત સમજાણી નહીં કે આ કઈ પ્રકારે હોઈ શકે કે એક ગૌમાતા, અને આ તો સૌથી વધારે દુગ્ધ આપનારી છે, તો એ એક જ ગૌમાતા દુગ્ધ કઈ પ્રકારે નથી આપતી.
એમને એ વિચાર આવે, ઘણા દિવસોથી પ્રયાસ કરે શોધવાનો, કારણ શોધે તો પણ એને કારણ મળતું નથી. તો હવે એક દિવસ એ લોકોએ, ધર્મદાસે, જે કુંભનદાસજીએ અને એમના અનન્ય જે અન્ય બધા બ્રજવાસીઓ હતા તેમને વિચાર કર્યો કે આજે આ ધૂમર ગૌ માતાનો પીછો કરવો જોઈએ. તેમના પાછળ પાછળ જઈને જોઈએ કે એ નિત્ય ક્યાં જાય છે અને એનું દુગ્ધ કોણ ચોરી કરીને લઈ જાય છે. નિત્યનો આ નિયમ બની ગયો હતો. હવે આજે એ લોકોએ નક્કી કરીને યોજના બનાવી છે કે હવે એ ધૂમર ગૌમાતા ક્યાં, કઈ રીતે, શું કરે છે તે આજે આપણે જોવાનું છે. બધા એમના પાછળ પાછળ ગયા. ધૂમર ગૌમાતાનો નિત્યનો નિયમ હતો કે શ્રી ગિરિરાજજીની શિલા ઉપર એ ચડી જતી અને ત્યાં જઈને એ આપ મેળે જ દુગ્ધ સ્ત્રાવ કરતી હતી. જાણે આપ મેળે જ એમનું દુગ્ધ દોહન થઈ રહ્યું હોય તે પ્રકારે દ્રશ્ય દેખાઈ રહ્યું છે. અને જ્યારે આજે પણ એમનો નિયમ છે એટલે આજે પણ ધૂમર ગૌમાતા તે શ્રી ગિરિરાજજીની શિલા ઉપર ચડી ગઈ અને ત્યાં જઈને દુગ્ધ સ્ત્રાવ કરી રહી છે અને ત્યાં એમના થનોમાંથી આપમેળે જ દુગ્ધ નીકળી રહ્યું છે, ત્યાં કોઈ આસપાસ છે નહીં. આ દ્રશ્ય જોઈને કુંભનદાસજી અને ધર્મદાસજી એ બંને ડરી ગયા કે અરે, આપણી ગૈયાને કંઈ થઈ ગયું છે, આ ગૌમાતાને તો કંઈ થઈ ગયું છે, એ કંઈ બીમાર પડી ગઈ છે, તત્કાલ કોઈ વૈદ બોલાવવો પડશે કે એમના થનોમાંથી આપમેળે દૂધ નીકળી રહ્યું છે. અને જ્યારે આ દ્રશ્ય ધર્મદાસજીએ જોયું તો જાણે હવે એમના પ્રભુ જાણે એમને પુકારી રહ્યા હોય. અને જ્યારે ગૌમાતાને અનેક પ્રકારથી ખસેડી તો પણ ગૌમાતા ત્યાંથી ખસવા તૈયાર નથી. સાક્ષાત શ્યામ સુંદર જેનું દૂધ અરોગી રહ્યા હોય, જેના દૂધથી જેનું સ્નાન થઈ રહ્યું હોય, તો શું ગૌમાતા ત્યાંથી ખસી શકે ખરી? ત્યાંથી દૂર જઈ શકે ખરું? પ્રભુને ગૌમાતા અતિ પ્રિય અને ગૌમાતાને પ્રભુ અતિ પ્રિય, શ્યામ સુંદર અતિ પ્રિય છે ગૌમાતાને. તો પણ એમ ખેમ કરીને ગૌમાતાને ત્યાંથી ખસેડી અને ત્યાંથી શ્રી ગિરિરાજજીની શિલાઓ ખસેડી, ત્યારે ત્યાં એમને એ ગિરિરાજજીની કંદરામાં સુંદર શ્યામ વર્ણ સાત વર્ષનો નાનો બાલક દેખાય છે. એકદમ શ્યામ વર્ણ અને સુંદર અતિ મોહિત કરનારું સ્વરૂપ કે એક માત્ર મુખ જોવાથી, હજી સંપૂર્ણ શ્રી અંગના દર્શન પણ નથી થયા અને માત્ર મુખ જોવાથી જેમનું મન મોહિત થઈ જાય એવું સુંદર સ્વરૂપ શ્રી શ્યામ સુંદરનું હતું. અને જ્યારે ત્યાં શ્રીનાથજીને જોયા અને ત્યાં એમનું હજુ સંપૂર્ણ દર્શન થઈને પ્રગટ થવાનું બાકી હતું, શેષ હતું, એ એટલા માટે માત્ર મુખના દર્શન થયા. અને ત્યારે પૂછવામાં આવ્યું, આપ કોણ છો અને અહીં આપ શું કરી રહ્યા છો? ત્યારે શ્રીનાથજીએ કહ્યું કે હું દેવદમન છું અને મારું હજુ સંપૂર્ણ પ્રગટ થવાનું શેષ છે. મને સંપૂર્ણ પ્રગટ કરવા વાળા ક્યાંક અન્ય સ્થાન પર પ્રગટ થઈ ગયા છે, ત્યાં સુધી આપ નિત્ય મને દૂધ, દહીં, માખણ, ઘૃત, ખીર અરોગાવ્યા કરજો અને આપ મારી સાથે ખેલવા આવ્યા કરજો.
અને એ પ્રકારે કુંભનદાસજીને આ કહ્યું કે અરે ઓ કુંભના, તું નિત્ય મારી સાથે ખેલવા આવીશ ને? અને જ્યારે આ કુંભનદાસજી આ મધુર વચનો શ્રવણ કર્યા, તત્કાલ મૂર્છિત થયા. એમના શ્રી અંગમાં કંઈક એવું કંપન થયું કે જાણે હવે એમનો દૈવી જીવ એમના આ સામાન્ય મનુષ્ય દેહમાંથી પ્રજ્વલિત થઈ રહ્યો હોય, એ પ્રગટ થઈ રહ્યો હોય અને એ સામાન્ય મનુષ્ય દેહમાંથી હવે એ દૈવી જીવનું પ્રાગટ્ય થયું હોય. અને ત્યારે એ મૂર્છિત થયા અને ત્યાં જ્યારે એમને જલ છાંટીને એમને ઊભા કરવામાં આવ્યા ત્યારે ફરી શ્રીનાથજીએ પૂછ્યું કે અરે ઓ કુંભના, તું નિત્ય મારી સાથે ખેલવા આવીશ ને? તું નિત્ય મારી માટે દુગ્ધ, દહીં, માખણ લઈને આવીશ ને? જ્યારે ફરી આમ પૂછવામાં આવ્યું, ફરી બીજી વાર પુનઃ એ કુંભનદાસજી મૂર્છિત થયા અને ત્યાં ને ત્યાં ઢળી પડ્યા. અને જ્યારે આ જોયું ત્યારે સગળા ગામવાસીઓને સમજાણું કે આ કોઈ પ્રભુની લીલા ચાલી રહી છે. અને આ તો બધાને ધીરે ધીરે સમજાવવા લાગ્યું કે આ તો કોઈ ગોવર્ધન પર્વતમાંથી પ્રગટ થયેલા દેવ છે, દેવદમન જેમનું નામ છે, એમની સેવા નિત્ય લોકો આવી આવીને કરવા લાગ્યા. નિત્ય એમને દૂધ અરોગાવવા આવે, દહીં લઈને આવે, માખણ લઈને આવે, નિત્ય સુંદર સુંદર પકવાન, દુગ્ધથી બનેલા અનેક પકવાન, અનેક સામગ્રીઓ લઈને આવે. અને જ્યારે હવે નિત્યનો આ નિયમ બની ગયો છે અને જ્યારે બધા બ્રજવાસીઓ ધર્મદાસજી અને કુંભનદાસજી જ્યારે પોતાના ઘેર પાછા ફર્યા ત્યારે એમને જાણ થઈ કે આ તો સાક્ષાત શ્રીનાથજીનું પ્રાગટ્ય થવાનું છે. અને આ પ્રકારે જ્યારે ધૂમર ગૌમાતાનું જ્યારે એમની લીલાની જાણ થઈ ત્યારે દરેક બ્રજવાસીઓને ખૂબ આનંદ થયો. શ્રી કુંભનદાસજીને પણ અતિ આનંદ થયો કે એટલા માટે આ ધૂમર ગૌમાતા છ મહિનાથી આપણા શ્રી દેવદમન, આપણા પ્રભુને શ્રીનાથજીને દૂધ અરોગાવવા માટે નિત્ય આવતી હતી. અને એટલા માટે એમનું દુગ્ધ, આપણને વિચાર આવતો હતો કે નિત્ય ચોરી થઈ જતું હતું, પરંતુ એમનું દુગ્ધ તો સાક્ષાત શ્રી શ્યામ સુંદર શ્રીનાથજી અરોગી રહ્યા હતા. અને એટલા માટે એ ધૂમર ગૌમાતા એક સદુ પાંડેને ત્યાં પણ હતી, જે ત્યાંના આજુબાજુમાં ગામ હોય ત્યાં ત્યાંના મુખી હતા. અને એ મુખી સદુ પાંડેને ત્યાં પણ એક ધૂમર ગૌમાતા હતી. અને એ ધૂમર ગૌમાતાએ જ્યારે દુગ્ધ બંધ આપવાનું બંધ કર્યું ત્યારે આ ધૂમર ગૌમાતા ત્યાં જઈને રહેવા લાગી. અને આ જ પ્રકારે નિત્યનો હવે નિયમ થઈ ગયો છે. કુંભનદાસજી નિત્ય તેમની સાથે ખેલવા જાય છે, શ્રીનાથજી સાથે અનેક ખેલ ખેલવા જાય છે અને નિત્યનો આ નિયમ બની ગયો. અને એમના જીવનમાં ગૌમાતાની જે ભાવ, ભાવના હતી, ગૌમાતાનો જે પ્રગટ પ્રેમ હતો એ અતિ વધવા લાગ્યો છે. એ ગૌ પ્રેમમાં વૃદ્ધિ થઈ ગઈ છે, કેમ કે તેમના મનમાં એવો ભાવ પ્રગટ થયો કે આજે શ્રીનાથજી મને પ્રાપ્ત થયા, શ્રીનાથજી આજે મારી સાથે વાર્તાલાપ કરી રહ્યા છે, મારી સાથે ખેલી રહ્યા છે. જ્યારે આજે મારી સાથે મનોભાવને જ્યારે પ્રગટ કરી રહ્યા છે, ત્યારે મારી સાથે સખ્ય ભાવને પ્રગટ કરી રહ્યા છે, તો એ સઘળું આજે ગૌમાતાના કારણે છે. અને એટલા માટે જ ગૌમાતાને એમને પોતાના જીવનમાં ત્યારથી પ્રધાન રાખી અને એક ગ્રંથમાં કુંભનદાસજીનું જીવન ચરિત્ર જ્યાં આપણને મળે છે, ત્યાં એમના જીવનશૈલીની દિનચર્યામાં તો લખેલું છે કે કુંભનદાસજી પ્રાતઃકાલથી વહેલા જાગી જતા અને જાગતા વેત ગૌશાળા જઈને ગોષ્ઠની ગૌશાળાની સફાઈ કરતા હતા. ત્યાં એવો ભાવ ધારણ કરીને કે આજે આજે કદાચ જ મારા શ્યામ સુંદર અહીંયા આવીને ખેલશે, આજે મારા પ્રભુ અહીંયા આવીને ક્રીડાઓ કરશે, મારી ગૌમાતા એમના કોઈ ચરણોમાં કંકણ ન વાગી જાય, એમના ચરણોમાં કોઈ કાકડાઓ ન વાગી જાય એટલા માટે, અને યદિ એમના ચરણોમાં કાંકડા વાગશે તો મારા પ્રભુને પરિશ્રમ પડશે, એટલા માટે એ ગૌશાળાઓની સફાઈ કરતા હતા. એવો સુંદર એમનો ભાવ હતો. ગૌશાળાની સફાઈ કરવી, ગૌમાતાને જલ પ્રદાન કરવું, ગૌમાતાને આહાર પ્રદાન કરવો, નિત્યનો એમનો આ નિયમ બની ગયો હતો કે જ્યારે ગૌમાતાની સેવાથી જ પોતાની દિનચર્યા પ્રારંભ કરતા હતા અને ગૌમાતાની સેવાથી જ પોતાની દિનચર્યાને વિરામ આપતા. નિત્યનો એમનો આ નિયમ બની ગયો. અને એમનો આ નિયમ પ્રભુ પ્રત્યેનો તો એમનો વિરહ ભાવ હતો જ, પ્રભુ પ્રત્યેની એમની આસક્તિ તો હતી જ, પરંતુ ગૌમાતા પ્રત્યેની એમનો આસક્તિ અને એમનો વિરહ ભાવ ક્યારે પ્રગટ થયો એ કુંભનદાસજીને પોતાને પણ જાણ ન રહી. અને જ્યારે એક સમયે એવી જાણ થઈ કે એ જમનાવતા ગામમાં, ત્યાં જતીપુરા પાસે આવેલા એક ગામમાં ત્યાં યવનોનો ઉપદ્રવ થયો છે અને ત્યાં આવી આવીને અનેક લોકોના જેટલા પણ વસ્તુઓ હોય, ચીજ વસ્તુઓ હોય, ઘરમાં અનેક વસ્તુઓ હોય, ધન તો એટલું હતું નહીં, પરંતુ જેટલું પણ પરચુરણ હતું, જેટલું પણ હતું એ બધું લૂંટી લૂંટીને લઈ જઈ રહ્યા છે. તો જ્યારે એમને જાણ થઈ કે એ બધું તો લઈ જઈ રહ્યા છે, પરંતુ સાથે સાથે ગૈયાઓને પણ લૂંટવા આવ્યા છે, કેમ કે એમની દ્રષ્ટિમાં તો એક પ્રાણી છે, એક પશુ છે, તો એમને પણ લૂંટવા આવ્યા છે. તો ગૌશાળામાં જઈ અનેક ગાયો જેટલી પણ ગામમાં કોઈના પાસે હતી એ બધી ગૌશાળાઓમાં એકત્રિત કરી અને એ ગૌશાળામાં જઈને એક દંડો હાથમાં લઈને ત્યાં જઈને ગૌશાળાના મધ્યમાં ત્યાં બિરાજમાન થઈ ગયા. ત્યાં ગૈયા મૈયાઓનું ગુણગાન કરી રહ્યા છે અને એટલામાં જ એ યવનો ત્યાં ગૌશાળામાં આવી પહોંચ્યા. કેમ કે આ માત્ર મારી ગૈયા મૈયાઓ નથી, આ માત્ર મારું ગૌધન નથી, આ મારા શ્રીનાથજીનું ગૌધન છે.
આ મારા શ્રીનાથજીની ગૈયા મૈયાઓ છે, તો એમની જે આરાધ્ય છે, અર્થાત એ મારી આરાધ્ય છે. આપ મને લઈ જાઓ, મને ભલે આપ કંઈ પણ કરો, મને કોઈ પણ નુકસાન પહોંચાડો, હું મારા પ્રાણોને આપના સમક્ષ રાખવા તૈયાર છું, પરંતુ મારી આરાધ્ય, મારા પ્રભુની આરાધ્યની હું મારા છેલ્લા શ્વાસ સુધી રક્ષા કરીશ. જ્યારે કુંભનદાસજીએ એ એવો પડકાર પાડ્યો ત્યારે એ બધા યવનો જ્યારે આગળ આવવા માટે તૈયાર હતા, એ તો ઘણા બધા હતા, કુંભનદાસજી એકલા હતા. પરંતુ કહેવાય છે ને, જ્યારે દ્રઢ ભક્તિ હોય, દ્રઢ ગૌરક્ષા આપણે કરીએ છીએ, જ્યારે જ્યારે આપણા હૃદયમાં ગૌમાતા પ્રત્યેનો, માતા પ્રત્યેનો ભાવ પ્રગટ થાય છે, તો સામે એક નહીં પણ હજાર હોય, લાખ હોય, તો પણ ગૌમાતા અને સાક્ષાત પ્રભુ જ્યારે આપણી હારે હોય ત્યારે કોઈ પણ આપણને પરાજય કરી શકતું નથી. અને એવું જ કુંભનદાસજી સાથે થયું. અને જ્યારે દરેક યવનો આગળ આવતા હતા, તેમના પર પ્રહાર કરવા માટે જ્યારે આગળ આવ્યા, ત્યારે એટલામાં જ વીજળી કડકડાટ ગરજી, વાદળો કડકડાટ ગરજ્યા અને ત્યાં ધુમાધાર વરસાદ ચાલુ થઈ ગયો, ત્યાં વીજળીઓ પડવાની ચાલુ થઈ ગઈ. અને માત્ર અને માત્ર ગૌશાળામાં જ વીજળી ન પડી, બાકીના અન્ય વિસ્તારોમાં વીજળી પડવાનું ચાલુ થયું, વાદળો ગરજવા લાગ્યા, યવનો ડરી ગયા, ભયભીત થઈ જાય એવો વાતાવરણ થઈ ગયું. અને એ લોકો ડરી ગયા કે જેટલું હાથમાં આવ્યું છે એટલું જ લઈને નીકળી જઈએ, નહીતર આ પણ બધું ચાલ્યું જશે. એમને વિચાર કર્યો કે આ પ્રાણીઓ માટે શું પોતાના પ્રાણ દેવા, એના કરતા અહીંથી ચાલ્યા જઈએ. તો આપણા મનમાં સદૈવ એવો ભાવ પ્રગટ રહેવો જોઈએ કે મારા જીવનમાં જે પણ ચાલી રહ્યું છે તે મારા પ્રભુ કરી રહ્યા છે. ગૌમાતા પ્રત્યે એવો દ્રઢ ભાવ છે તો મારા જીવનમાં જે ચાલી રહ્યું છે એ બધું ગૌમાતા કરી રહ્યા છે, પ્રભુ કરી રહ્યા છીએ, હું એનો અનન્ય ભક્ત છું, તો એ ક્યારેય મારું ખોટું થવા નહીં દે. એટલે આપણે બહુ વધારે ઊંડી બુદ્ધિ લગાડવાની આવશ્યકતા નથી, એટલે આપણે બહુ વધારે આપણો મગજ તપાવવાની પણ આવશ્યકતા નથી. આપણે માત્ર અને માત્ર ભક્તિ કરીએ, ઠાકોરજીની સેવા કરીએ, ગૌમાતાની સેવા કરીએ અને આ શ્રી ભગવદીઓની વાણીને શ્રવણ કરીએ. તો આ જ પ્રકારે કુંભનદાસજીએ યવનોના ઉપદ્રવથી ગૌમાતાની રક્ષા કરી, ગૌમાતાની સેવા કરીને સંપૂર્ણ ગામવાસીઓને એ સિદ્ધ કરી બતાવ્યું કે યદિ શ્રીનાથજીની કૃપાની પ્રાપ્તિ કરવી છે, પ્રભુની કૃપા પ્રાપ્ત કરવી છે, પ્રભુની પ્રસન્નતા પ્રાપ્ત કરવી છે, તો સૌ પ્રથમ એમની આરાધ્ય ગૈયા મૈયાની સેવા કરવી આવશ્યક છે. તો આ જ પ્રકારે કુંભનદાસજીએ પોતાના સંપૂર્ણ જીવનકાલમાં ગૌમાતાને કોઈ પશુ અથવા પ્રાણી નહીં, પરંતુ પોતાની માતા તરીકે જાણી છે અને એટલા જ માટે એમને પણ એવા પરિણામ પ્રાપ્ત થયા છે. ગૌમાતાએ સાક્ષાત રૂપે વરદાન આપ્યું છે, ગૌમાતાએ એમને આશીર્વાદ પ્રદાન કર્યા છે, એટલા જ માટે ગૈયા મૈયાઓની સેવા કરવા માત્રથી જ એમને સાક્ષાત શ્રીનાથજીનો અનન્ય પ્રેમ પ્રદાન થયો છે.
અને એમના પર સાક્ષાત પ્રભુની કૃપા પણ પ્રદાન થઈ છે કે એમની સાથે પ્રભુ વાર્તાલાપ કરી રહ્યા છે, ખેલી રહ્યા છે, અનન્ય લીલાઓને રચી રહ્યા છે અને ત્યારે પ્રભુ અત્યંત પ્રસન્ન થઈને આનંદમાં રહીને એમની સાથે રહી રહ્યા છે, કેમ કે એ ગૈયા મૈયાઓની સાથે રહી રહ્યા છે. કેમ કે એમના જીવનમાં, કુંભનદાસજીના જીવનમાં ગૌમાતા એ પ્રધાન છે. એમનું એક નેત્ર યદિ ગૌમાતા છે તો બીજું નેત્ર એ શ્રીનાથજી છે. તો એટલા જ માટે આ પ્રકારે આ દરેક ભગવદીઓના જીવનમાં ગૌમાતા એ પ્રધાન છે. અને આજે આપણે આ અષ્ટ સખાઓની વાણીને શ્રવણ કરી રહ્યા છીએ, એમની કથાઓ, ભગવદીઓની કથાઓને શ્રવણ કરી રહ્યા છીએ, તો એનું એકમાત્ર કારણ પણ એ જ છે કે એમને ગૌમાતાની સેવા કરી છે એટલે એમનું નામ આજે અજર અમર થઈ ગયું છે. શ્રીનાથજીના સખાઓમાં આજે સૌ પ્રથમ આ અષ્ટ સખાઓનું નામ સૌ પ્રથમ લેવામાં આવે છે, કેમ કે એમને ગૌમાતાની સેવાને પ્રધાન રાખીને શ્રીનાથજીની સેવા કરી છે અને એટલા જ માટે શ્રીનાથજી એમના પર અનન્ય કૃપા પ્રદાન કરી છે. તો આપણે પણ ગૌમાતાની સેવા કરતા રહીએ, ગૌમાતાની સેવા માટે અનેક ભક્તોને પ્રેરિત કરીએ, ગૌ કથાને શ્રવણ કરતા રહીએ અને જે જે જીવ આ શ્રી ભગવદીઓની વાણીને શ્રવણ કરે છે અને શ્રવણ કરાવે છે તેને અનેક ગણા પુણ્યોની પ્રાપ્તિ થાય છે. ગૌમાતા અવશ્ય આપનું કલ્યાણ કરશે. શ્રી ભગવદીઓની વાણીને શ્રવણ કરતા રહો, ગૌમાતાની સેવા કરતા રહો. જય શ્રી કૃષ્ણ, જય ગૌમાતા.